અંકલેશ્વર સુરતી ભાગોળમાં છ મહિના પૂર્વ ડ્રેનેજ લાઈન લઈ ખોદકામ બાદ રોડ ના બનતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વાવાઝોડાને બાદ કીચડ અને ગંદકી ફેલાતા લોકોમાં ભારે ગુસ્સો જોવા મળ્યો હતો. વારંવાર રજૂઆત કરવા છતાં ડ્રેનેજ લાઈન કામ પૂર્ણ થયા બાદ પણ રોડ ન બન્યા હતા. મહિના બાદ ચોમાસું આવશે ત્યારે સ્થિતિ વધુ ખરાબ થવાની દહેશત વ્યક્ત કરી હતી. અંકલેશ્વર પાલિકા દ્વારા વોર્ડ નંબર આઠમાં આવેલા સુરતી ભાગોળ વિસ્તારમાં છ મહિના પૂર્વ સ્થાનિકો વર્ષો જૂની સમસ્યાના નિવારણ સાથે ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી, જેને લઈ રોડ ઉપર ખોદકામ કરવામાં આવ્યું હતું. જે તે વખતે પાલિકા દ્વારા ડ્રેનેજ કામ પૂર્ણ થતાં જ રોડ સુવ્યવસ્થિત કરી આપવાની વાત સ્થાનિકોને જણાવી હતી. જો કે ડ્રેનેજની કામગીરી પૂર્ણ થયા બાદ પણ રોડ હજુ સુધી બન્યો ના હતો, જેને લઈ ગત રોજ પડેલા એકવીસ મીમી વરસાદ બાદ કીચડ સાથે પાણીનો ભરાવો થતાં લોકોને તેમાંથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું. એટલું જ નહીં, ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું. તો દાતાર નગરમાં પણ આ જ સ્થિતિ ઉદ્ભવી હતી, જેને લઈ સ્થાનિક રોષે ભરાયા સ્થાનિક પાલિકા સભ્ય સ્થળ ઉપર દોડી આવ્યા હતા ને નગરપાલિકાના ઇજનેરને બોલાવી સ્થિતિ દર્શાવી હતી. આ અંગે સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે છ મહિનાથી આ સ્થિતિ જ છે. જે તે વખતે રોડ બનાવી આપવાનું કહ્યું હતું, પણ હજુ સુધી બનાવી આપ્યું નથી અને આજે સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ છે. પાલિકા દ્વારા કોઈ જ ઉત્તર આપી નહીં રહ્યા. જો જલ્દીથી રોડની કામગીરી ના થશે તો ચોમાસામાં અમારે અહીં પસાર થવું મુશ્કેલ બનશે.
નામ બેન તમારું?
રાધાબેન.
શું થયું? શું સમસ્યા છે તમારી?
આ અમારા ફળિયામાં સાહેબ આ બધું તોડવા આવેલા, પછી એ લોકો અમને એવું બોલી ગયા કે આ બધું અમે અહીંયા ગાયથી અમારું કામ પતી જાય પછી અમે બધું રિપેર પાછા તમને કરી આપીશું. પછી હવે તો જોવા પણ નથી આવતા સાહેબ.
તો કેટલા દિવસથી આ ખોદીને ગયા છે?
આ છ મહિના થયા સાહેબ.
તો તમે નગરપાલિકામાં કોઈ રજૂઆત કરી ને?
બધું થઈ ગયેલું છે, અરજી બરજી બધું આપી દીધેલું છે.
તો શું કહે છે ત્યાં જાઓ છો નગરપાલિકામાં તો તમને?
કાલે આવું કાલે આવું એમ કર્યા કરે.
ને અમને દાતાનગરની બી મસ્ત એનું બહુ અમને
હા,
હવે તમારી શું માંગણી છે?
તકલીફ છે ફરિયાનું.
હવે તમારી શું માંગણી છે?
આ રોડ બનાવી આપો.
અમને રસ્તો, અમારો રસ્તો બની જાય ને અમને પાણી આ બધું હટી જાય એવું કરો. અમારે ચોખ્ખાઈ જોવે સાહેબ, અમને અમને હવે ચોખ્ખાઈ જોવે અહીંયા ગાડી.
ચેમ્બરનું પાણી બંધ થઈ જવું જોઈએ.
આજે વીસ વર્ષથી આ ફળિયામાં લગ્ન કરીને આવેલી છે, આ જ ગંદકી જ જોવાની મળેલી છે મને.
એ ચેમ્બર હશે બંધ જ કરવા દો કે ના.
વીસ વર્ષથી મને આ ગંદકી મેં પૈણીને આવીને ખાલી રોડ જોવાનો મળ્યો મને. અહીંયા નહીં બ્લોક લખાતા કે અહીંયા નહીં પાણીનું બરાબર, કચરા બી નહીં લેવા આવતા સાહેબ.